ઓહો, ખાવા બેસી ગયા ભાઈ?
હો.
શું બનાવ્યું?
વઘાર એ ડુંગળી વાળો.
લીલી ડુંગળીનો વઘાર. અને એક બાજુ જોવા તારક મહેતા એમ. એ હારો લીલી ડુંગળીનો વઘાર બનાવ્યો? શું વાત છે! ઓહો હો હો હો, તો તો આજ મોજો પડી જાય ભાઈ. જવા દે, જવા દે, જવા દે, જવા દે. બાજરીના રોટલા. આ હું? ઓહો, લીલી ડુંગળીનું શાક. ઓહો હો, લીલી ડુંગળીનો વઘાર. આમાં હું ઢોકીને મેલ્યું છે ભાઈ? ઓહો, આખું દહીં. ભૂકા કાઢી નાખ્યા. ઘી ગોળ, લીલી ને હુકી ડુંગળી ને આ દહીં છે. અરે વાહ! અને રોટલા, મજા આવશે. તો મિત્રો, બનાવી દેજો. હું તમને બનાવવા ભાઈ બતાવું કે કેવી રીતના ખવાય આ લીલી ડુંગળીનો વઘાર. દહીં નાખ્યું આખું વાત તો. તો ભાઈ જુઓ, આ તો એમને મોઢામાં પાણી વળી જાય હે, ખાવાનું એવું બન્યું હોય. હવે ચાલુ કર્યું હોય રોટલા ખાવાનું. જો, રોટલો મોહરો, રોટલો મોહરી અંદર નાખી ઘી, પછી ખાવાનું. લાવો ને ઘી ગરમ કરવાનું. ઘી હોય ને તો મજા આવે રોટલામાં. તો પહેલાં રોટલો મોહરી દઉં, પછી થોડી વાર પેલો એક થવા દઉં, ફોગાવા દઉં વઘાર નાખીને, એટલે પલળી જાય રોટલો આખો. જો ઘી નાખી દીધું હા, અને વઘારે ઉપર રેડી દીધો. હવે થોડી વાર ફોગાવા દઈશ. ફોગાઈ જાય એટલે રોટલો થઈ જાય પોચો. એક અડધો મિનિટ સુધી આમ ફોગાવા દે, પછી કરે ચાલુ જમવાનું. બાજુમાં ઘી ગોળે હા, ઘી ગોળે હા. લીલી ડુંગળી, હુકી ડુંગળી બે. મૂળા ના મળ્યા આજ. મૂળા મળ્યા હોત તો વાર મજા આવત. કાલ મળ્યા તો આજ નથી મળ્યા. આમ છોડ્યા જવાનું, છોડો ને એટલું મીઠું લાગે. એટલે છોડીને મસ્ત તૈયાર કરો, પછી જમવાનું. થોડું ફોગાઈ જાય ને, જો એનો રંગ જો. લીલો મરચો હોય એકલો, લાલ મરચું ઓછું નાખ્યું. લીલો મરચોની મજા આવે ખાવાની. તો ભાઈ, તમારે આ શિયાળામાં આવા પ્રોગ્રામ થતા હોય તો કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. હવે તો બોલાતું નહીં, મોઢામાં પાણી વળી જાય છે. ખરેખર ખાવાની તો આજ મજા આવે. આ બધા ભલે ગમે તે કહેતા બધા કે હોટલમાં ખાઈએ ને પીઝા ખાઈએ ને પેલા બર્ગર ખાઈએ ને, એ બધું ઠીક મારા ભાઈ. આ નહીં, શેર શેર અચ્છે અચ્છે લોહી ચડી જાય શરીરમાં આ ખવા તો તમે.
જો મસ્ત મોહરી દીધું હોય તો જો પાછું બીજું ઘી ગરમ કરાવડાવ્યું, ઘી ટોઈલિંગ થઈ રીતે. આમાં જેટલું ઘી હોય ને એટલું સારું લાગે. ટાઈટનું ઘી ખાવું. હવે થોડું ચાખી જોઈએ કેવું બન્યું. હા, એક નંબર હો, જોરદાર. ભાઈ, આવા ખાવાના પ્રેમી હોય તો કોમેન્ટ કરજો. હમ ડબલ સ્વાદ, ડબલ સ્વાદ થઈ ગયો એટલે ડુંગળી આવી એટલે
મજા આવી ગઈ, મસ્ત મજો પડી ગયો, ફૂલ મોજ બાકાજી.
હા, બાકાજી કી આવી ને થોડું કોરું પડે, થોડું કોરું પડે, થોડું લઉં વધારે.